વડોદરા શહેરના પાણીગેટ છીપવાડના એક રહેણાંક મકાનમાંથી ગૌમાંસ સમોસાનો માવો સહિત ત્રણસો છવ્વીસ કિલો જથ્થો મળી આવ્યા બાદ પાલિકા અને એસઓજીની ટીમ સફાળી જાગી છે. પાલિકા અને ફૂડ વિભાગની ટીમ અને પોલીસ દ્વારા આ શહેરના વિવિધ વિસ્તારોમાં કબાબ સમોસા વેચતા વેપારીઓને ત્યાં ચેકિંગ શરૂ કર્યું હતું. ચેકિંગ દરમિયાન સમોસાનો માવો, કબાબ અને સમોસાના નવ જેટલા નમૂના લઈ લેબોરેટરી તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. વડોદરા શહેરમાં ગોમાંસના સમોસા પકડાયા પછી પોલીસ અને ફૂડ વિભાગની ટીમો દોડતી થઈ છે. શહેરના ન્યાય મંદિર, માંડવી, પાણીગેટ, આયુર્વેદિક ત્રણ રસ્તા અને હરણખાના રોડ સહિતના વિસ્તારોમાં આવેલી કબાબ સમોસાની રેસ્ટોરન્ટ, લારીઓ અને ધાબા ઉપર પાલિકા અને પોલીસ દ્વારા ચેકિંગ કર્યું હતું. ચેકિંગ દરમિયાન વિવિધ નવ જેટલા નમૂના લીધા હતા. જોકે આ પ્રકારની પ્રવૃત્તિઓને રોકવા માટે અગાઉથી કોઈ તપાસ કરવામાં આવી ન હતી.
ખાસ કરીને પરમ દિવસે જે હુસેની સમોસામાં ગૌ ગૌ માંસનો કિસ્સો બનાવવામાં જણાઈ આવેલ હતું, જેના કારણે જે કમિશનર સાહેબે તમામ જગ્યાએ જે કબાબ સમોસા અને જે કબાબ બની વેચાઈ છે તે ચકાસણી કરવા જણાવેલ, જેના આધારે ખોરાક શાખા અને એસઓજી ટીમ દ્વારા આજે ન્યાય મંદિર વિસ્તારની જે ફેમસ સમોસા કોર્નર છે ત્યાં આગળ આપણે ખાસ કરીને એની કાર્યવાહી કરવામાં આવી, નમૂના પણ લેવામાં આવ્યા છે અને નમૂના લઈને એને પરીક્ષણ માટે લેબોરેટરી મોકલી આપશું.
કોની કોને કઈ કઈ ટીમો જોડે છે? આરોગ્ય વિભાગ સિવાય
આરોગ્ય વિભાગ એસઓજીની ટીમ સાથે છે, માર્કેટ શાખાની ટીમ સાથે છે.
શું મળી આવ્યું છે અત્યારે?
અત્યારે ખાલી આપણે રો મટીરિયલ તરીકે જે માવો હોય છે, માવો તેમજ કબાબ અને સમોસાના ત્રણેયના નમૂના લેવામાં આવે છે.